નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને મોડાસા શહેરના વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને મોડાસા શહેરના વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. શહેરના માર્કેટયાર્ડ સહિત વેપારીઓ દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે, જેમાં મોડાસા શહેરના સૂકા બજાર સહિતના રોડ તમામ વિસ્તારો સજ્જડ બંધ રાખવામાં આવ્યા છે. વેપારી એસોસિએશન દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું છે, જેમાં મોડાસા, ભિલોડા, બાયડ, માલપુર સહિત નગરો, શહેરો સજ્જડ બંધ રાખવામાં આવ્યા છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.